જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધાર્થ. મિત્રો, આજે 5/7/2025. આજે પણ પોરબંદરમાં સવારના 6:45 વાગ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જાર્યો વરસાદ, પાણી પણ યાર્ડની અંદર ભરાણા છે. જાર્યો પાણી એકદમ ભરાણા છે. દલાલોના કેરેટો પણ તણાણા છે. જાર્યો, જાર્યો, જતા પાણી જાય, એક ધારું જાય પાણી. 5/7/2025. જાર્યો, પોરબંદર 6:45 વાગ્યા છે. વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. અંધરાધાર વરસાદ છે આજે પણ. પાણી પાણી જ છે. ભારેથી અતિ ભારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ. હવે રામભાઈ જારિયા, જારિયો, પાણી પાણી છે યાર્ડને આમાં બધામાં પાણી ભરાય છે. યાર્ડમાં પુષ્કળ પાણી છે. ત્યાં કેરેટો બધા તણાણા છે બધાના. બધો વરસાદ 7:45 વાગી રહ્યા છે પોરબંદરની અંદર. પાંચ અમારે આ છે ને તણાણા હતા, આગળ આગળ પાણીમાં તણાણા હતા પોરબંદર. અમારે આ છે, આ તણાણા હતા બિચારા, માંડ માંડ બેસા.
વરસાદ ચાલુ છે.
પોરબંદરમાં અંધરાધાર વરસાદ પડી રહ્યો છે. આજે તારીખ છે 5/7/2025. રસ્તો જ નથી દેખાતો, કઈ બાજુ જાવું કઈ બાજુ નહીં. પાણી પાણી જ છે નકરું.
વરસાદ ચાલુ પોરબંદરમાં.
પાવરફુલ વરસાદ ચાલુ છે અત્યારે 5/7/2025. પોરબંદર શહેરની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. પાણી પાણી જ બધે ભરાણા છે. માર્કેટમાં પાણી, અહીંયા પાણી. જાર્યો ધોધ પડે છે આ જગ્યામાં.
પોરબંદરમાં ફૂલ.
પોરબંદરમાં ફૂલ વરસાદ.
3 માઇલ પૂગ્યા છે, 3 માઇલ ફૂલ વરસાદ ચાલુ.
ખાડા ખડબાન બધું આવે છે પોરબંદરની અંદર. વરસાદ વરસાદ, પુષ્કળ વરસાદ. પોરબંદર 3 માઇલ ભેગા, 3 માઇલેથી નીકળ્યા. પાણી જોવો ચાર્યો, આ બાજુ એટલું ને એટલું, બે બાજુ પાણી જ ભરાણા હાવ ખેતરોમાં. ખેતરો ડબો ડબ ભરાઈ ગયા. હજી વરસાદ ચાલુ જ છે, ખેતરો ભરાણા તોય. વરસાદ ભારેથી અતિ ભારે પોરબંદર શહેરની અંદર. જો આ રહ્યા પાણી, પોરબંદરની અંદર પાણી પાણી જ છે હારું ખેતરોમાં. વરસાદ પડી રહ્યો છે અંધરાધાર. કઈ દેખાતું જ નથી સામું. વાઇપર ચાલુ ન રાખો તો ક્યાંક ગાડી અડી જાય કોક, એવો વરસાદ પડે. ચાલો મિત્રો, તો જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ.